ઓનલાઈન પર છે રંજનબેન ભટ્ટ, અમારી સાથે જોડાઈ ગયા છે. રંજનબેન, આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં. સૌથી પહેલા તો આ ધારાસભ્ય ઇનામદારે આપેલા રાજીનામા સંદર્ભે આપની પહેલા તો પ્રતિક્રિયા જાણવા માંગીશું.
શું ખ્યાતિબેન?
આપને સમાચાર મળ્યા હશે ketan inamdare જે રીતે રાજીનામું આપી દીધું છે, આ રાજીનામા અંગે આપની પ્રતિક્રિયા પ્રથમ શું રહેશે?
જી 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 ખ્યાતિબેન, મને પણ મીડિયાના માધ્યમથી જ સવારે ખબર પડી છે કે કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે. મેં પણ સતત સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ મારી ટેલિફોનિક પણ એમની સાથે વાત થઈ નથી કે કયા કારણોસર એમણે રાજીનામું મૂક્યું છે. મને પણ મીડિયાના માધ્યમથી જ જાણ થઈ છે.
બરોબર. રંજનબેન, આપના ભાઈ અને બહેનના સંબંધો છે, ઘણીવાર જોયું છે એક બંને એકબીજાને આપ સપોર્ટમાં પણ હો છો, અને આ પ્રકારે અચાનક ચૂંટણી સમયે રાજીનામું, અગાઉ પણ ઘણીવાર તેમને ક્યાંક નારાજગી છે તો તે ખુલીને સામે આવેલા છે.
જી
શું અગાઉ આપની કોઈ વાત થઈ છે તે મુદ્દે? કયા કારણોસર તેઓ નારાજ હતા, પાર્ટીથી નારાજ હતા, શું ચાલી રહ્યું હતું મનમાં, એવી કોઈ ખાસ વાત આપની પાસે થઈ હોય?
ખ્યાતિબેન, બે દિવસ પહેલા જ મારા જ્યારે મારું નામ ડિક્લેર થયું ત્યાર પછી બે દિવસ પહેલા જ દરેક વિધાનસભા વાઇઝ અમારા ધારાસભ્યશ્રી મારા સ્વાગત માટેનો કાર્યક્રમ કરતા હોય છે. ઘરે પણ ખૂબ શુભેચ્છકો, લોકો બધા આવે છે અને કાર્યકર્તા પણ આવે છે, પણ સૌ ધારાસભ્ય પોતાની વિધાનસભામાં પણ એ કાર્યક્રમ ગોઠવે છે. તો એ જ રીતે બે દિવસ પહેલા સાવલીમાં પણ કેતનભાઈએ મારા સ્વાગતનો કાર્યક્રમ રાખ્યો હતો, કાર્યકર્તાએ ખૂબ આવકાર કર્યો હતો અને પછી પણ સતત અમે વાતચીત કરતા હોઈએ છીએ, પણ ક્યારે વાતમાં એમણે આ વાતનો ઉલ્લેખ નથી કર્યો કે એમની કોઈ નારાજગી છે કે કોઈ વિષય છે. એટલે મને આ વાતની કશી એમની સાથે એમણે મારી સાથે કોઈ વાત નથી કરી, એટલે મને કંઈ ધ્યાન નથી ને ખબર પણ નથી.
લાગી શકે છે કે તેમને મનાવી શકાશે તેમની પાસેથી જોડે વાત કર્યા બાદ?
ચોક્કસ હું પ્રયત્ન કરી રહી છું કે હું એની મારો સંપર્ક નથી થઈ રહ્યો ખ્યાતિબેન, ટેલિફોન એ લેતા નથી અને સંપર્ક કરવાનો હું ચોક્કસ સતત પ્રયત્ન કરી રહી છું.
હમ હમ હા, બિલકુલ. આભાર Zee ચોવીસ કલાક સાથે વાત કરવા બદલ.
જી.
તો ભાજપના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ અને ketan inamdar.